હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું અમારા વિડીયોમાં. તો ચાલો તમને આજે લસણની બજારો જણાવી. લસણની હરાજી તો ચાલુ થઈ ગઈ છે, પણ લસણની બજારો તમને જણાવી દઉં. તો આજે છે તારીખ 18/4/2024 ને વાર છે ગુરુવાર. તો લસણનો ભાવ તમને જણાવું તો જોઈ લ્યો, આ મીડિયમ ઝીણા મોટું માલ છે, 1651 રૂપિયા ભાવ થયા છે, 1651. ઝીણા મોટો માલ છે, ઝીણા મોટો. તો આપ જોઈ શકો છો આ 2285 રૂપિયા ભાવ થયો છે દેશી લસણ. નાના મોટું મિક્સ છે, પણ લાઇટ કલરમાં કાંઈ ઘટે નહીં એવું લસણ દેશી. 2285 રૂપિયા, 56 કટ્ટાનો લાટ છે, 2285. આપ જોઈ શકો છો આ મીડિયમ માલ છે. આનો ભાવ 20 કિલોનો ભાવ તમને જણાવું તો 1581 રૂપિયા. મીડિયમ મોટો માલ છે, દેશી ખુલ્લી કડીનું લસણ છે, 1581. બીજો આ ઢગલો તમને બતાવું તો આનો ભાવ થયો છે 1391 રૂપિયા, 1391. હાલ હરાજીનું કામકાજ પૂરું થઈ ગયું છે આજે, તો આપ જોઈ શકો છો. તો આપ જોઈ શકો છો આ માલ તોલાઈ ગયો છે. આનો ભાવ થયો છે 1581 રૂપિયા, 1581. ઝીણા મોટો માલ ભેગો છે, દેશી લસણ છે, આપ જોઈ શકો છો. 20 કટ્ટાનો વકલ છે, તોલાઈ ગયો છે. તો ચાલો દોસ્તો, અત્યારે આ વિડીયોમાં અત્યારે આટલું જ. વધુ વિડીયો સાથે કાલે ફરી મળીશું. ત્યાં સુધી બધાને જય માતાજી.